હેલો ગાઈસ, તો આપણે નીકળી જતા રાતના 12 વાગે રાજપુર. તો અત્યારે સવારના 6 વાગ્યા છે, પણ હજી રાજપુર પહોંચ્યા નથી. તો અમારે 10-15 મિનિટની અંદર રાજપુર પહોંચી જશે. તો અમારા ભાઈઓ બતાવું તો મને, અમે 10-15 જણા નીકળ્યા હતા, તો બતાવું.
એ કોઈને પાણી પીવો લે.
તો ભાઈ, આ રહ્યા આપણા ભાઈઓ બધા. તો જોઈ લો ભાઈઓ, આપણા ભાઈઓ શું બધા અંધારામાં કાઢી રહ્યા, અંધારીમાં કોઈ દેખાતા નથી. જોઈ લો ભાઈ, એક એકનો મોટો જો કઈને બતાવું તો જો ભાઈ, આ અમારા મંટુભાઈ છે, બધાના લીડર છે મેન. આ ભાઈ અમારા નિર્મલભાઈ છે, જોઈ લે.
અને બહુ
અને આ પેલો નેજરનો લેન જાય. જો ભાઈ, ફટફટ અમારી ચેનલ લાઈક તો કરી જ દેજો. જો ભાઈ, નેજો છે અમારા રાજપુર મંદિર ચડાવવાનો છે, રામદેવપીરના મંદિર, જોઈ લે. તો આપણી ચેનલને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે મળીશું આવતા વ્લોગમાં. બાય.
વિડીયો ના.
તો જો ભાઈ, અમે આ રાજપુર આવવા જાય છીએ. આ જો ભાઈ, ગાડીઓ ચાલુ થઈ છે.